પાટણ શહેરમાં ગણેશ ચતુર્થીને લઈને વિવિધ ગણપતિ દાદાના મંદિર ખાતે ધાર્મિક કાર્યક્રમોની સાથે ગણેશ ચતુર્થીની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે પાટણ શહેરના મામલતદાર કચેરીની પાછળ આવેલા મહેસૂલી ગણપતિ દાદા ગાયકવાડ સરકાર સમયથી પ્રસ્થાપિત કરવામાં આવ્યા છે અને આ ગણપતિ દાદાનું મંદિર આજે મહેસૂલી કર્મચારી સહિત અરજદારો અને પાટણના ભાવિક ભક્તો માટે આસ્થાના કેન્દ્ર સમૂહ બની રહ્યું છે. ત્યારે આ મહેસૂલી ગણપતિ દાદાના સ્થાનકે ગણેશ ચતુર્થીને લઈને યજ્ઞ રાખવામાં આવતો હોય છે અને યજ્ઞમાં મહેસૂલી મામલતદાર પરિવાર યજમાન તરીકેનો લાભ લેતો હોય છે. ત્યારે આજરોજ ગણેશ ચતુર્થીને લઈને મહેસૂલી ગણપતિ દાદાના સ્થાનકે યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે પાટણના વિદ્વાન પંડિતોના શાસ્ત્રોક્ત વિધિ વિધાનથી નાયબ મામલતદાર રેનિસ દરજી પરિવારે યજ્ઞમાં બેસવાની સાથે યજ્ઞમાં આહુતિ આપવાનો અનેરો લાભ લીધો હતો. તો મોટી સંખ્યામાં સ્ટેમ્પ વેન્ડરોની સાથે સાથે મામલતદાર કચેરીના અધિકારીઓ, સ્ટાફ પરિવારે પણ યજ્ઞના દર્શનની સાથે મહેસૂલી ગણપતિ દાદાના દર્શનને ગણેશ ચતુર્થીના દિવસે અનેરો લાહવો લઈને ધન્યતા અનુભવી હતી. તો ગણેશ ચતુર્થીને લઈને ગાયકવાડ સરકાર સમયના મહેસૂલી ગણપતિ દાદાના મંદિરના શિખરે ધ્વજાનું પણ આરોહણ કરવામાં આવ્યું હતું અને શ્રીફળ હોમાયા બાદ આરતીનો તમામ ભાવિક ભક્તોએ લાભ લઈને સમૂહમાં પ્રસાદ ગ્રહણ કરીને ગણેશ ચતુર્થીના પાવન પર્વને યાદગાર બનાવવામાં મામલતદાર કચેરી દ્વારા પ્રયાસો કરવામાં આવ્યા હતા.